નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના આજવા રોડ રામપાર્ક ખાતે એક મારામારીની ઘટના સામે આવી છે અને જે મામલો બાપોદ પોલીસ મથકે પહોંચ્યો છે. ફરિયાદી દ્વારા બાપોદ પોલીસ મથકે આ અંગેની ફરિયાદ પણ કરાવવામાં આવી છે. રાત્રિના સમયે કેટલાક ઇસમો માર મારવા માટે પહોંચ્યા હોય, ફરિયાદીના કહેવા મુજબ તેઓ વચ્ચે બપોરના સમયે અપશબ્દ બોલવાને લઈને બબાલ થઈ હતી અને રાત્રે આ ઇસમો તેઓને માર મારવા માટે પહોંચ્યા હતા. આખો જ હકીકત શું છે તે ફરિયાદી પોતે જ જણાવી રહ્યા છે.
એમાં એકચ્યુઅલી એવું થયું, અમે લોકો જઈ રહ્યા હતા માંડવી, તો અમને એ લોકોએ બૂમ પાડી, તો મેં ઊભો રહ્યો એટલે ગારમગારી કરવા લાગ્યો. તમે કારણ એ છે કે એ મને ગાળ બોલ્યો તો મેં એને બપોરે ગાળ બોલ્યો, એટલે બધું પતી ગયું. મેં કીધું તારે જે કરવું હોય મને કહેજે. એટલે એને પીને એ લોકોએ બબાલ કરી. હમણાં નશામાં આવીને ફૂલ પીધેલા હતા અને એના બાપો પર પીધેલો હતો સંજય રાજ, એ તલવાર લઈને મારા ઘરે પહોંચ્યો. હું અહીં પોલીસ સ્ટેશન આવ્યો હતો અને ફૈયાઝ કરીને છે એ પર પીધેલો છે, એને હુમલો કર્યો પહેલા મારામારીનો.
फैयाज
ફૈયાઝ અને એના બાપાએ
ये पेली ईंट पत्थर।
એ ઈંટ અને પથરા લઈને આવ્યા અને સંજય રાજ ત્યાંથી તલવાર લઈને નીકળેલો. ગારમ ગાડી ખાલી થઈ હતી અગાઉ, એ પર એ જ મને પહેલા ગાળ બોલ્યો હતો. એટલે મેં આજે એને બપોરે આલી હતી થોડી ગાળ. મેં કીધું તારે શું છે? એનું સમીર રાજ. પોલીસ સ્ટેશન અમે આવ્યા, ફરિયાદી અમે આલી છે. તમને આવું કીધું કે તમે દવાખાને જઈને આવો, પછી અમે અમારા હિસાબે એ લોકોને ઉચકી લાવીશું. પર એ લોકોને ઉચક્યા નથી અને મારે હમણાં એ લોકોને ઉચકાવા છે કે ખબર પડે નશામાં છે. અને પીધેલામાં મારી વાઈફને પર હાથ ઉપાડ્યો છે ફૈયાઝે અને સમીરે, અને સંજય રાજ મારા ઘરે છોકરીઓ છે નાની નાબાલિક, એમના ત્યાં તલવાર લઈને અડ્યો છે. હા, મારું નામ સાબિત પાનાગર.
मैं और मेरे हस्बैंड चाय पीने मांडवी जा रहे थे, तो उन लोगों ने पीछे से बूम पाड़ी, तो हमको ऐसा तो पत गया है मैटर, अब थोड़ी कुछ होगा। तो दोनों फुल पिए लेते, दोनों ने पीछे से हमला करा हमारे ऊपर। समीर कालिया ये यहाँ रहता है, राम पार्क ज रहता है। ये जो फैयाज है ना पतलू, उसको सब पतलू से पहचानते हैं। यहाँ हमारे उड़ा में रहता है, मैं रहती हूँ उसके घर के सामने જ घर है।
जुगाड़ी.
जुगारी और फूल पिएला था वो पतलू, तो उसने मेरी उंगली तोड़ डाली और मुझे बचका भर लिया है हाथ में। तो मैं यहाँ फरियादी लिखा ना, मैं चाहती हूँ अभी उनको चेन मेरे गले में एकदम पतली थी, वो लेके ना भाग गया, ना बोलता कि मैंने तोड़ी नहीं।
અને ચેન
और मेरे हस्बैंड ने गले में चेन पहनी थी, वो भी तोड़ डाली उसने। ये चेन ये रही, पर वो जो मेरे गले में चेन थी ना वो मना ही कर दिया है, तो मैंने लीज नहीं है, पर उसने मेरे को खींची थी। मैं चाहती हूँ उनको अभी ना अभी कुछ भी एक्शन लेवे।
પોલીસ.
वो रोज पीता है ना, रोज धमाल करता है उड़ा में आके। मेरा नाम जोया पानागर।